ચાર હો માટે ચૂંટણી ફોર્મ ભરાયા હતા જે પૈકી તારીખ તેરમી ડિસેમ્બરના રોજ સર્વસંમતિથી પ્રમુખ તરીકે વકીલ આરબી ભટ્ટ અને સહમંત્રી તરીકે રાજેશ વસાવા બિન હરીફ ચૂંટાઈ આવ્યા હતા જે બદલ તેઓને નિમણૂકને ડભોઈ બાર એસોસિએશનના તમામ સભ્યોએ શુભેચ્છાઓ સાથે અભિનંદન પાઠવ્યા હતા અને બાકી રહેલા ઉપપ્રમુખ અને મંત્રીના હોદ્દા માટે બાવીસમી ડિસેમ્બરના રોજ રસાકસી ભરી ચૂંટણી યોજાઈ હતી જેમાં ઉપપ્રમુખ તરીકે કડિયા સોયબભાઈ નઝીરભાઈ તથા મંત્રી તરીકે નિલેશ બારોટને ચૂંટણી અધિકારી વિજય જાહેર કર્યા હતા બંને હોદ્દેદાર સહિત ચારેય હોદ્દેદારોને વકીલ મંડળ તરફથી ફૂલમાળા અર્પણ કરી શુભેચ્છાઓ સાથે અભિનંદન પાઠવવામાં આવ્યા હતા જ્યારે કે પ્રમુખ તરીકે વકીલ આરબી ભટ્ટે જણાવ્યું હતું કે જે પણ પડતર પ્રશ્નો છે તે અને નવા કોઈ કાર્યક્રમો અંગે સૂચનો મળશે તે અંગે ધ્યાન આપીને ચોક્કસ આગળની કામગીરી કરીશું ડભોઈ બારની બે હજાર ચોવીસની ડભો ગુજરાત બાર કાઉન્સિલ ઓફ ઇન્ડિયાના આદેશ પ્રમાણે ચૂંટણી માં યોજાયેલી જેમાં પ્રમુખ તરીકે મને બિનહરીફ ચૂંટી કાઢવામાં આવેલો છે અને સહમંત્રી તરીકે રાજેશભાઈ વસાવાને બિનહરીફ ચૂંટી કાઢવામાં આવેલા છે જ્યારે ઉપપ્રમુખ અને મંત્રીની ચૂંટણી કરવામાં આવેલી જેમાં સોયબભાઈ અને વ્યાસભાઈ વચ્ચે સ્પર્ધા થયેલી જેમાં બંનેને છત્રીસ છત્રીસ મત મળ્યા અને છેવટે ચીઠી નાખતા જેમાં સોયબભાઈનો ઉપપ્રમુખ તરીકે વિજય થયો છે અને નરેશભાઈ નીલેશભાઈ બારોટ જેઓ સહમંત્રી તરીકે ચૂંટાઈ આવેલા છે અને જેઓને એકતાલીસ મત મળ્યા છે અને એમના જુગલભાઈને ત્રીસ મત મળ્યા છે એટલે આ રીતે ચૂંટણી પણ અમારી શાંતિથી પતી ગઈ છે અને સરસ રીતે થઈ ગઈ છે અને અમે એક ટીમ તરીકે ચારેય જણા કામ કરીશું અને વકીલોના જે કંઈ પ્રશ્નો છે તે ઉકેલવા માટે અમે પ્રયત્ન કરીશું અને ખેલદીલીપૂર્વક અમે વકીલના હિત માટે કામ કરીશું તેની અમે ચારેય જણા ખાતરી આપીએ છીએ અને વકીલ બંધુઓએ જેમણે મત આપ્યા છે એ બધાઓનો અમે હાર્દિકપૂર્વક આભાર માનીએ છીએ જય હિન્દ જય ભારત Okay.